મિત્રો, હું અત્યારે સૌરાષ્ટ્રના ભીડ ઇલાકાની દસ હજાર ફૂટ ઉપર ઉડી રહ્યો છું. હું અહીંયાથી કૂદકો મારીને તમને બતાડીશ કે અહીંયા કેવી રીતે જીવિત રહેવું અને અહીંયાથી બહાર નીકળવું. અહીંયા મારી પાસે મારો કેમેરામેન એકલો જ હશે. તો ચાલો.
હું બિયર ગ્રિલ્સ સૌરાષ્ટ્રના ભીડ ઇલાકામાં તમને કેવી રીતે જીવન જીવવું અને એમાંથી બહાર નીકળવું એ બતાડીશ. ચલો. અને તમે લોકો વિચારતા હશો કે હેલિકોપ્ટરથી પણ કૂદીને હું કેવી રીતે જીવિત છું, because I am Bear Grylls. Come on, આવો મારી પાછળ. દેખો, આ સૌરાષ્ટ્રનો ભીષણ ઇલાકો, અહીંયા કોઈ જ નથી આજુબાજુ, અને અહીંયા આપણે જીવિત રહેવાનું છે અને અહીંયાથી બહાર નીકળવાનું છે. તો હું આજે તમને બતાડીશ કે અહીંયા જીવિત રહેવું અહીંયા બહુ મુશ્કેલી છે. હું બરાબર થાકી ગયો છું અને મને બરાબર ભૂખ લાગી છે. સૂર્ય પણ આપણી પરીક્ષા લઈ રહ્યો છે. હવે મારે ફટાફટ ખાવાનું શોધવું પડશે. ચલો આપણે ખાવાનું શોધીએ. આવો મારી પાછળ. અહીંયા કદમ કદમ પર ખતરો છે અને અહીંયા જો ધ્યાનથી ના ચાલો તો તમે, કેમેરામેન જલ્દી અહીંયા આવો, કશુંક મળી જાય, જલ્દી જલ્દી. દેખો, મને અહીંયા બહુ કિંમતી અને નાયાબ વસ્તુ મળી છે, એ છે વિમલ. આમાંથી કેસરની સ્મેલ ઓછી થઈ ગઈ છે. લગભગ સો વર્ષ જૂની છે આ વિમલ. અહીંયાના આદિમાનવો આ ખાઈને એમનું ગુજરાન ચલાવતા હતા. આ આપણાને આગળ ખાવાનું શોધવામાં મદદ કરી શકે છે. આવો મારી પાછળ. દેખો દેખો દેખો, બીજું વિમલનું કાગળિયું. હજુ આગળ જઈશું આપણે. મિરાજ મળી ગઈ છે આપણને. હવે તો આપણને ચોક્કસ કંઈક મળશે જ આગળ વધારે. આટલી બધી કિંમતી વસ્તુઓ મળવાનો સંકેત છે કે આપણે આપણી મંજિલની બહુ જ કરીબ છે. આપણને હજુ બી કંઈક કિંમતી વસ્તુ મળી શકે છે. આવો મારી પાછળ. આપણે સતત શોધતું જ રહેવાનું છે. દેખો દેખો કેમેરામેન, ઓ આપણને બહુ કિંમતી વસ્તુ મળી છે, સૌરાષ્ટ્રનો ખજાનો. આ છે સૌરાષ્ટ્રનો ખજાનો, સૌરાષ્ટ્રનો પ્રખ્યાત માવો. આમાંથી મને ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ મળી શકે છે, જે મને ત્રણ કલાક સુધી ટકી રહેવામાં મદદ કરશે. આવો અને ખોલીને જોઈએ. હા, આની સુગંધ ઉપરથી તો મને લાગે છે કે આ ચોક્કસ એકસો પાંત્રીસ ત્રણસો લવલી કિમામનો મસાલો છે. આવો તમને આ બનાવવાની પદ્ધતિ બતાવું. પહેલા આને ગોળ વાળો, પછી આને ગરમ થતા સુધી ઘસતા રહો, ઘસતા રહો. હવે આપણો માવો તૈયાર થઈ ગયો છે.
આ માવો એકદમ રસીલો છે, પણ મને એવું લાગે છે કે અહીંયાથી કોઈ હમણાં જ ગુજરું છે અને એનો આ પડી ગયેલો માવો છે. ચલો આપણે રસ્તો છે. તમે દેખી શકો છો એ પ્રમાણે સૌરાષ્ટ્રના જંગલ ઇલાકામાં અત્યારે આપણે બે એકલા જ છે. દેખો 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 કેમેરામેન, આપણે જે માવાવાળા વ્યક્તિની શોધ કરી રહ્યા હતા તે મળી ગયો છે. દેખો દેખો, આ બહુ જોર લગાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તમે કાલે રાત્રે શું ખાધું હતું?
આનો ઢોકળા.
જોયું તમે? અને હાંડવો અને ઢોકળા ખાધા હતા, પણ તમે આ મસાલો કેમ ઘસી રહ્યા છો?
સાહેબ, આનાથી જ પ્રેશર આવે છે.
અને ખબર હશે કે આબાદી વાળું ક્ષેત્ર ક્યાં છે? અને પૂછીએ અહીંયા આબાદી વાળું ક્ષેત્ર કઈ બાજુ છે?
Run.
હા, તો ગભરાઈને જતો રહ્યો. હવે આપણી જાતે જ આપણે આપણો રસ્તો શોધવો પડશે. ક્યાં છે આબાદી વાળું ક્ષેત્ર? આવો મારી પાછળ. આપણે બને એટલું જલ્દી શહેર તરફ જવું પડશે. સમય આપણો ઘણો પસાર થઈ ગયો છે અને આપણે હવે જલ્દી શહેર તરફ જવું પડશે, નહીં તો સૌરાષ્ટ્રના જંગલમાં આપણે ખોવાઈ જઈશું. કેમેરામેન કેમેરામેન, તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા સિંહ બેઠો છે. સૌરાષ્ટ્રના જંગલમાં સિંહ આવશ્યકપણે જોવા મળે જ છે. આવા સંકટના સમયે આપણે ગભરાવાનું નથી અને સિંહને પકડવાનો પ્રયત્ન કરવાનો. સિંહ નથી ભાગતો. હવે આપણે એક જ કામ કરવાનું છે, પોતાના હાથની મુઠ્ઠીઓ વાળી લેવાની છે અને બને એટલા જોરથી પોતાનો જીવ બચાવીને ભાગો.
Run.